પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાની મડામહુડી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એક મહત્વપૂર્ણ વિવાદ સામે આવ્યો છે. સરપંચ પદના ઉમેદવાર રાઠવા મંજુલાબેન સંજયકુમાર સામે ચૂંટણી અધિકારી સમક્ષ વાંધો રજૂ કરવામાં આવ્યો છે. અરજદાર મોહનિયા રોનકબેન અરવિંદભાઈએ તેમની અરજીમાં બે ગંભીર મુદ્દાઓ ઉઠાવ્યા છે. પ્રથમ મુદ્દો એ છે કે મંજુલાબેન બે અલગ અલગ ગ્રામ પંચાયતોમાં મતદાર તરીકે નોંધાયેલા છે અને તેઓ દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના નાના કેલિયા ગામમાં વોર્ડ નંબર 3માં મતદાર છે, જ્યાં તેમનો મતદાર ક્રમાંક 81 અને ઓળખ કાર્ડ નંબર RWT 1638246 છે. સાથે તેઓ મડામહુડી ગામમાં પણ મતદાર છે, જ્યાં તેમનો મતદાર ક્રમાંક 68 અને ઓળખ કાર્ડ નંબર ZSQ 2531671 છે. બીજો મહત્વનો મુદ્દો તેમના જાતિ પ્રમાણપત્ર અંગેનો છે. અરજદારે આરોપ મૂક્યો છે કે મંજુલાબેનનું જાતિ પ્રમાણપત્ર શંકાસ્પદ છે. વધુમાં તેમના પતિની અગાઉની પત્ની તડવી રંગીતાબેન સંજયભાઈ ખોટા આદિવાસી પ્રમાણપત્ર સાથે ચૂંટણી લડ્યા હતા અને તેમને સરપંચ પદેથી દૂર કરવામાં આવ્યા હતા. અરજદારે ચૂંટણી અધિકારીને વિનંતી કરી છે કે આ ગંભીર અનિયમિતતાઓને ધ્યાનમાં લઈને મંજુલાબેન રાઠવાનું ઉમેદવારી પત્ર રદ કરવામાં આવે. ગોધરા તાલુકાના મડામહુડી ગામની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર મંજુલાબેન સંજયકુમાર રાઠવાની ઉમેદવારી સામે વાંધો ઉઠાવવામાં આવ્યો છે. સ્થાનિક રહેવાસીઓએ ચૂંટણી અધિકારી સમક્ષ રજૂઆત કરી હતી. રજૂઆતમાં મુખ્ય બે મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા છે. પ્રથમ, મંજુલાબેન પાસે બોગસ અનુસૂચિત જનજાતિ એસટીનું પ્રમાણપત્ર હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. બીજો મુદ્દો એ છે કે તેમનું નામ બે અલગ અલગ ગ્રામ પંચાયતોની મતદાર યાદીમાં નોંધાવેલું છે અને સ્થાનિક આદિવાસી સમુદાયના લોકોનું કહેવું છે કે આ બાબત તેમના સાથે અન્યાય સમાન છે. તેમ છતાં ચૂંટણી અધિકારીએ મંજુલાબેનની ઉમેદવારી માન્ય રાખી છે. ગ્રામજનોએ આ નિર્ણય સામે નારાજગી વ્યક્ત કરી છે અને યોગ્ય તપાસની માંગ કરી છે.
જય ભારત, જય સંવિધાન, જય આદિવાસી. આજનો જે અહીંયા એક ઇસ્યુ એવો બન્યો છે કે મડામહુડી જે પંચાયત છે, મડામહુડી પંચાયતની અંદર જે એસટી સીટ હતી સરપંચની છે અને એ એસટી સીટની મડામહુડીમાં ગઈ વખતે પણ એક બોગસ એસટી સરપંચ બની ચૂક્યો હતો અને સરકારે એને ખારીજ કર્યો, એટલે કે એને ગુનેગાર એટલે કે એને બરતરફ કર્યો. એનીથી ફરીથી પેટા ચૂંટણી આવી છે ત્યારે પણ એ જ સરપંચ પતિ બીજી પત્નીને લાવીને ઉમેદવારી કરાવી છે. એ પણ બોગસ સર્ટિફિકેટ વાળા છે એવા શંકામાં છે. અમે વાંધો રજૂ કર્યો છે અહીંના ગામવાળાએ પણ. અહીંયા જ્યારે વાંધો રજૂ કરવા આવ્યો, સાથે સાથે બીજા નંબરમાં એ છે કે આ જે બેન છે એ બેનની અગાઉ જ્યાં લગ્ન કર્યું હતું ત્યાં પણ મતદાર યાદીમાં નામ છે હાલ આજે હમણાં, અને હમણાં જ્યાંથી ઉમેદવારી કરે છે તેને એ ગામમાં પણ મતદાર યાદીમાં નામ છે. એ અહીંયા હું આ તમને બતાવી રહ્યો છું, બે ગામોનું છે. તો કહેવાનો મતલબ કે જે એને જે એકરારનામું લખ્યું છે, સોગંદનામું લખ્યું છે અને સરકારને જે વાત છુપાવી છે એ ગુનેગાર છે. અને સરકારમાં મને ધ્યાન છે ત્યાં સુધી કે જે પણ વસ્તુ ખોટું છે અને બે જગ્યાએ ઉમેદવારી, બે જગ્યાએ મતદાર યાદીમાં નામ ન હોય એ પ્રકારનું મને લાગી રહ્યું છે. એટલે અમે અહીંયા આ સમાજના લોકો આવ્યા અને વાંધા રજૂ કર્યા, પણ સરકાર અહીંયા મામલતદાર જે છે એ પોતે જે ચૂંટણી અધિકાર તપાસવાવાળા છે એમને જે પોતે પોતાના ખરાડી સાહેબ તરીકે નામ આપ્યું છે, એ ખરાડી સાહેબ એમ કહે છે કે બે જગ્યાએ નહીં, પાંચ જગ્યાએ નામ હોય તો ચાલે, એવું એમને કીધું છે, એને સ્વીકાર્યું છે. મેં જ્યારે કીધું કે આવું કેમ તમે કીધું ગેરબંધારણીય રીતે, તો કે પાંચ જગ્યા હોય, મારી ભૂલ થઈ ગઈ છે કહેવા. પણ મિત્રો, હું કહું છું કે આવી એક સરકારી કર્મચારી કે ભૂલ થઈ ગઈ છે એવું ના કહેવાય. આમાં મને ભૂલ નહીં, મોટી ભૂલ લાગી રહી છે કે અહીં ક્યાંક ને ક્યાંક આ મડામોડીના છેલ્લા કેટલાક સમયથી લોકશાહીનું હનન થયેલું છે. એ અગાઉ પણ ચૂંટણીમાં ખર્ચો થયો, આ ચૂંટણી જે પેટા ચૂંટણી છે એનો પણ ખર્ચો થવાનો છે અને આ બેન રદ થવાની છે. ચૂંટણી થયા પછી ખોટા સર્ટિફિકેટ છે અને શંકાના એ વિશ્લેષણ સમિતિ કરશે. પણ આ જે બે જગ્યાએ મત, બે ગામોમાં બે જગ્યાએ મતદાર યાદીમાં નામ છે, અમે અહીંયા વાંધો રજૂ કર્યો છે. પણ અહીંયા આ મામલતદાર એટલે આ જે ચૂંટણી કમિટી જે તકાસવાળા અધિકારી એમ કીધું કે અમે માન્ય કર્યું છે, આવું એમને કીધું, જાઓ. એટલે અમે આવા દુઃખ દિલદીર થઈને અહીં બેઠા છીએ અને અહીંયા એમના જવાબની રાહ દેખી રહ્યા છીએ. પણ આવું વર્તન ન કરી શકાય, એને સલાહ લેવી જોઈએ. અને આ જે ચૂંટણી અધિકારીને વાંધો છે તો વાંધાની પણ એને વાંધો લઈને એનું ફોર્મ રદ કરવું જોઈએ. સામે બેન છે, શું નામ છે બેનનું? હા, આ બેન જે છે એ બેનનું નામ છે કે અહીંયા એમ કે છે કે હવે આ મંજુલાબેન સંજય કુમાર ફોર્મ ભરેલું છે, જે રાઠવા છે, પણ ઓલરેડી એમને મેં તપાસ કરી છે, એ કોળી છે. એ શંકાના આધારમાં તપાસનો વિષય છે. પણ અમે અહીંયા બે પુરાવા આપે છે કે ગામના, એ પુરાવાને પણ મામલતદાર ધ્યાનમાં આપતા નથી. એટલે મામલતદાર એટલે કે જે ચૂંટણી અધિકારી એ તપાસ કરવાવાળા છે. તો અમારી આશા એવું છે, સંવિધાનને માનનાર લોકો, ચૂંટણીમાં માનનાર, લોકશાહી માનનાર, આ પ્રકારનું આવું વર્ણન ના હોવું જોઈએ. બે જગ્યાએ ના હોય તો અમને અહીંયા મડામોડી અને અમને ન્યાય મળે એવું અમે આશા રાખીએ છીએ. જય ભારત, જય સંવિધાન.
આપનું નામ?
પ્રવીણભાઈ પારગી, આદિવાસી એક્ટિવિસ્ટ અને મડામોડીના વ્યક્તિઓએ.